Hello, welcome back to my channel. તો મિત્રો, તમે બધા મજામાં છો? તો જો તમે બૂટ લીધા હોય અને તેના આપણે એમાં અંદર જે વધારાનો પ્લાસ્ટિકનો ભાગ આવતો હોય, તમે તેને ફેંકી દેતા હોય, તો એ આ વિડીયો જોયા બાદ તમે હવેથી ફેંકશો નહીં. તો આ વિડીયોને તમે લાસ્ટ સુધી કન્ટિન્યુ રાખજો, તો તમને ખ્યાલ આવશે કે બૂટની અંદરના પ્લાસ્ટિકનો ઉપયોગ કઈ રીતે કરી શકાય. તો આ બૂટની અંદર આવેલો પ્લાસ્ટિકનો ભાગ મેં લીધો છે. ત્યારબાદ જૂની બંગડી હતી તેને મેં આવી રીતે નેટ દ્વારા ડેકોરેશન કરી લીધી છે અને આ જે પ્લાસ્ટિકનો ભાગ છે તેમાં પણ મેં પ્લાસ્ટિક નેટને કવર કરી લીધી છે. તો આખું પ્લાસ્ટિક કવર થઈ ગયું છે. તમે તેમાં બીજું કલરિંગ કપડું પણ યુઝ કરી શકો છો, તમારી પસંદનું પણ યુઝ કરી શકો છો. તમે આને મોબાઈલનું સ્ટેન્ડ પણ બનાવી શકો છો, પેન રાખવાનું, કલર રાખવાનું સ્ટેન્ડ પણ બનાવી શકો છો. પણ મેં આ વિડીયોમાં કંઈક અલગ જ બનાવ્યું છે, તે તમને લાસ્ટમાં ખ્યાલ આવી જશે કે હું શું બનાવી રહી છું. તો આવી રીતે નેટને આપણે કવર કરી લઈ અને ત્યારબાદ સોય દોરાના મદદથી તેને આપણે એકદમ ફિટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ નેટથી આવી રીતે ફિટ કરી લીધું છે પ્લાસ્ટિકને. ત્યારબાદ જે બંગડી એ નેટમાં ડેકોરેશન કરી હતી તેને આવી રીતે મોતી દ્વારા તેમાં મેં વન ટુ થ્રી પાર્ટમાં આવી રીતે લગાવી લીધું છે. અને આ ડાયમંડ છે મારી પાસે, સ્ટોન એ લગાવી લીધા છે. તમે તેમાં તમારી રીતે મિરર છે, ટીકી છે, ગમે તે લગાવીને તમારી ડિઝાઇનની પેટર્ન પણ તમે એમાં બનાવી શકો છો. તમે કલરિંગ પેપર લગાવીને તેમાં ડ્રો કરીને પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો મેં આવી રીતે આમાં ઉપયોગ કર્યો છે, તે પણ ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. તો તે ગ્લુની મદદથી ચિપકાવી લઈએ અને મેં ફ્લાવર બનાવી લીધું છે. તો જુઓ ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે મારું આ હેંગિંગ રેડી થઈ ગયું છે. તો તમે પણ આવી રીતે ઘરે હેંગિંગ બનાવી શકો છો અને અલગથી તમે design પણ કરી શકો છો.
Take me back to California. I wanna go back to twenty.